સવાલો ઘણા છે જે ખેડૂતો પૂછી રહ્યા છે. જગતના તાત તૂટી રહ્યા છે. પાછોતરો વરસાદ પાકને પતાવી રહ્યો છે. ખેતરમાં કંઈ બચ્યું નથી. બચી છે તો માત્ર સરકારી સહાયની આશા, અને જો સહાય મળી તો જ રવિ પાકની વાવણી થઈ શકે તેમ છે, નહીં તો તાત પાસે કંઈ બચવાનું જ નથી. Zee 24 કલાકની ટીમે અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં રિયાલિટી ચેક કર્યું તો ત્યાં નુકસાન સિવાય કંઈ જોવા ન મળ્યું. જુઓ માવઠાના મારનો અમારો આ વિશેષ અહેવાલ.
જે પાક તૈયાર હતો, લણણી પણ થઈ ગઈ હતી. ખેડૂત હરખાઈ રહ્યો હતો, કારણ કે તેની આખા વર્ષની મહેનતનું ફળ તેની સામે હતું. પણ તૈયાર પાક લણણી કરીને ઢાંકીને મૂક્યો હતો ત્યાં જ મેઘો કાળ બનીને વરસ્યો. બસ પછી શું, જે હરખ ખેડૂતોના મુખ પર હતો તે બધો દુઃખમાં ફેરવાઈ ગયો. Zee 24 કલાકની ટીમ અમદાવાદના સાણંદના વિંછિયામાં પહોંચી અને ત્યાં ખેતરમાં જોયું તો માત્ર બરબાદી જ બરબાદી જોવા મળી.
Zee 24 કલાકની ટીમ સાણંદના વિંછિયા ગામે પહોંચી છે અને અત્યારે હું એટલે કે નિધિ પટેલ 50 વીઘાના ખેતરમાં ઊભી છું. આ ખેતરનો કોઈ પણ ખૂણો લઈ લો, તમને અહીંયા માત્ર ને માત્ર પાણી ભરાયેલા જોવા મળશે. આમ તો આ ચોમાસાના પાણી ખૂબ જ સારા સાબિત થતા હોય છે ખેડૂતો માટે, કેમ કે એ પાણીના કારણે તેઓ પાક લેતા હોય છે. પરંતુ ચોમાસા બાદનો જે પાછોતરો વરસાદ આવ્યો તેમણે કેવી રીતે અહીંયા જે પણ પાક હતો તેનું કચ્ચરઘાણ વાળી દીધું છે તે તમે જોઈ રહ્યા છો. આ ખેતરોની હાલત અત્યારે એ છે કે પાણી 15 દિવસ સુધી સુકાશે નહીં જો વરસાદ નહીં આવે તો. હજુ તો વરસાદની આગાહી છે એટલે ખબર નહીં આખરે શું થવાનું છે, પણ આ જમીનની, આ ખેતરની જમીનની હાલત અત્યારે એ છે કે ચોમાસુ પાકની તો વાત જવા દો, હવે રવિ પાક લેવા માટે પણ આ જમીન અને અહીંના ખેડૂતો સક્ષમ નથી. અહીંના ખેડૂતો જેઓ લરણી કરીને બેઠા હતા, જે પાક હતો પોતાની જણસ પોતાના હાથમાં લઈને બેઠા હતા, તે જણસ પણ જ્યારે ખેતરમાં પડેલી હતી તેના પર તાડપત્રી ઢાંકેલી હતી, છતાં પણ પાછોતરા વરસાદના પાણીએ કેવી રીતે તેનો પણ કચ્ચરઘાણ વાળી દીધો છે તે તમામ દ્રશ્યો આપના સુધી Zee 24 Kalak પહોંચા.
અમે ખેડૂતોને પણ મળ્યા જેમના માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. આ એ અન્નદાતા છે કે જેણે દેશવાસીઓનું પેટ ભરવા માટે રાત દિવસ મહેનત કરી હતી. પણ આ શું, દેશવાસીઓ તો દૂરની વાત છે, પોતાનું પેટ ભરી શકે તેવું પણ કંઈ બચ્યું નથી.
હા, 20 વીઘા કપાયું હતું પણ કંઈ રહ્યું નહીં બેન.
કંઈ રહ્યું નથી.
હા, ડાંગર ઉગાડી હતી, મેં કંઈ કંઈ રહ્યું નહીં, કપાઈ રહ્યા ને ઢગલા કર્યા ને વરસાદ બહુ આવ્યો તો બધું સડી ગયું.
ડાંગર ઉગાડી. હા, તમે આ તમારા ખોબામાં શું છે?
ડાંગર હે, ડાંગર ઉગી જયેલી ડાંગર હે.
ડાંગર છે. આજ વેચવા જવાની હતી?
હા, આ તો વેચવા જવાની હતી.
આજ વેચવા જવાની હતી.
હા.
1500 2000ની એક એક ઠેલી નાખેલી મેં અંદર ડાંગરમાં, બરાબર.
બરાબર. હા,
જે ઘરમાં હતું એ તો બધું ખેતરમાં નાખી દીધું અમે.
બરાબર છે.
પછી આ તૈયાર ઢગલા થયા આપણે, પછી પાંચેમ ઉપર માર્કેટ બંધ કરી કાઢ્યું, બરાબર.
હા હા, બરાબર છે.
કોઈ લેવા રાજી નહોતું. પછી માર્કેટ બંધ થઈ જાય પછી તો નીચે ઢગલા કરવા પડે.
હમ હમ હમ
પછી ઢગલા કર્યા પછી આ વરસાદ લગભગ 10 દાડાથી ચાલુ છે અને પાણી ફરી વળ્યું ઉપર, કોઈ કટર અમે કાપે નહીં ડાંગર.
હમ બરાબર. હમ
એટલે આ તો બધી દીવાહાડી જ મૂકવાની, ખેતર ચોખ્ખા કરવાના રે અમારે.
હમ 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 હમ
અમારે અત્યારે ખાવું શું? કોઈ અનાજ લેવા રાજી નથી. આ તૈયાર ઢગલા છે અમારા.
સરકાર સહાયની વાત કરે છે, જાતભાતની યોજનાઓ લાવે છે, પણ ખેડૂત સુધી કદાચ પહોંચતી હોય તેમ લાગતું નથી. હવે જગતનો તાત એક જ આશા રાખી રહ્યો છે કે સહાય નહીં પણ પાક ધિરાણ માફ કરે સરકાર.
ડાંગર કટિંગ કર્યા પછી એને જે માર્કેટમાં લઈ જવાનો પણ ટાઈમ એને મળ્યો નથી, એટલો આ વરસાદનો ઓલો થયો એના કારણે. અને આપણા પ્રધાનમંત્રીએ આના પહેલાં પણ પ્રધાનમંત્રી વીમા યોજના, ફસલ યોજનામાં એમને કીધેલું છે કે ડાંગરનો પાક હોય, પાક વઢાઈ ગયો હોય, વઢાઈ ગયા પછી તમારા ઘરે આવી ગયો હોય, ઘરે આવ્યા પછી માર્કેટમાં જતો રહ્યો હોય અને માર્કેટની અંદર વરસાદ થાય અને બગડે તો એના માટેની પણ યોજના પ્રધાનમંત્રી ફસલ યોજનાની અંદર છે. તો અત્યારે આજે આ ખેડૂતની પરિસ્થિતિ અહીંયા આવી અને ઊભી રહી છે. જે યોજના તમે લાયા હતા, જે યોજનાની તમે વાત કરતા હતા, એના અત્યારે સોશિયલ મીડિયામાં એમના પ્રધાનમંત્રીશ્રીના વિડીયા પણ ફરે છે, એટલે ખેડૂતને ખબર નથી એવું પણ નથી.
તો હવે આ પાક ધિરાણ લીધું છે, એની ઉપર અમે આ બધું કર્યું હતું. હવે એ અમારે ક્યાંથી ભરવાનું?
બરાબર.
તો એ પાક ધિરાણ ખેડૂતનું સરકાર જો માફ કરે તો જીવતો રહે ખેડૂત.
પણ મનુકાકા, સરકાર તો કહી રહી છે કે અમે survey કરીને સહાય કરીશું.
એમાં કંઈ વળવાનું નથી ખેડૂતનું. દેવા માફ કરે તો જ મેર આવે.
એટલે સહાય નથી જોતી, દેવો માંગ.
તમે જો આ એન્જિનની પાઇપું છે, હા, અહીં એન્જિન મૂકીને અમે પાણી ઉચેલ્યું છે, ત્યાં તોય આ ઢગલા બરબાદ થઈ ગયા અમારા.
બધું પલળી ગયું. કાલનો મેં હતો, આજનો મેં છે. રાતનો વરસાદ વધી ગયો અને ગાયનો સારો બધો
ખેડૂત મહેનત કરે છે તો પાક લહેરાય છે અને જો પાક લહેરાય છે તો દેશવાસીઓની ભૂખ સંતોષાય છે.
ખર્ચા.
પણ આજે એ તાતની દશા કપરી થઈ ગઈ છે. કુદરત એવો રૂઠ્યો કે બધું જ તહેસ નહેસ કરી નાખ્યું છે. હવે ખેડૂત અને ખેતીને બચાવવી સરકારના હાથમાં છે. Nidhi Patel, Zee Media, Ahmedabad.